મૂળ ભરૂચના અને 35 વર્ષ પૂર્વે સુરતમાં ચિત્ર શિક્ષક તરીકે સ્થાયી થયેલા કલાકાર જશવંત નથ્થુકારાવાલાની 75 વર્ષની કળાયાત્રાની ઉજવણી નિમિત્તે Bharuch શહેરના RotaryClub ખાતે તારીખ 25 અને 26 મે દરમિયાન આઠમા વૈયક્તિક ચિત્ર પ્રદર્શન તથા સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલાકાર જસવંત નથ્થુકારાવાલાએ તેઓની કળાયાત્રા વર્ણવવા સાથે Bharuch પ્રત્યેનો લગાવ હોવાનું પણ જણાવ્યું હતું. ત્યારે ચિત્ર પ્રદર્શનના ઉદ્ઘાટન પ્રસંગે Bharuch જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, નર્મદા બ્રિક્સના માલિક રમેશ મોદી સહિત અન્ય અગ્રણીઓ અને કલા રસિકોએ ઉપસ્થિત રહી તેઓની કળાને બિરદાવી હતી.
ચિત્ર મેં પહેલાં તો રિયાલિસ્ટિક ચિત્રો શરૂ કર્યા અને રિયાલિસ્ટિક ચિત્રોમાં પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ, આ બે વસ્તુ મેં બરાબર ઊંડાણપૂર્વક કરવાનો પ્રયત્ન કર્યો. ત્યાર પછી મૌલિકતાથી સ્કેચ દ્વારા નવા નવા ચિત્રો, જુદા જુદી ટેકનિકમાં ચિત્રો શરૂ કર્યા. એમાં નાઇફ વર્ક પણ કર્યું છે, ડોટ વર્ક કર્યું છે ને આ રીતે ટ્રાન્સપરન્સ રંગોની ચિત્ર કરવાની જે શૈલી છે એમાં મારી માસ્ટરી છે. અને એ રંગોમાં મેં નર્મદાના કિનારાના કેટલાક દ્રશ્યો અહીંયા મૂકેલા છે. આ ઉપરાંત જુદી જુદી ટેકનિક, જુદી જુદી કક્ષાના અને એની અંદર રંગ વૈવિધ્ય આવે, ટેકનિક વધારે આવે, કંઈક નાવીન્ય આવે, એના માટેનો મેં પ્રયત્ન કર્યા. એક વખત તો એવો આવ્યો કે મેં કંતાનને પેસ્ટ કરીને કેટલાક ચિત્રો બનાવ્યા અને એમાં ગંગા ઘાટ, નર્મદા ઘાટ, આ બધા ચિત્રો પણ બનાવ્યા છે અને અહીંયા એ સેમ્પલ છે પણ ખરા. તો આ રીતે જુદી જુદી ટેકનિક અને પછી એમાંથી મને કંઈક નવું કરવાનો વિચાર આવ્યો ને એ વિચારને ધ્યાનમાં રાખીને મેં કંટાનને મૂકીને એની ઉપર સ્પ્રે કલર કરીને કેટલીક ઇફેક્ટથી એ ચિત્રો બનાવ્યા છે અને એ મારી સૌથી આધુનિક અત્યારની ટેકનિક છે. કદાચ મેં કોઈની પાસે પણ આ ટેકનિક જોઈ નથી અને એ ટેકનિક થી હું લેન્ડસ્કેપ પણ કરું છું, પોર્ટ્રેટ કરું છું, વિવિધ એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ પણ કરું છું અને એ ખૂબ સુંદર થાય છે.